નમસ્કાર, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી ગાયત્રી વિદ્યા મંદિર હાઈસ્કૂલના મેદાનમાં જર્જરિત પાણીની ટાંકી શું ગંભીર બ્રિજ જેવી દુર્ઘટનાની રાહ જોવાઈ રહી છે? જંબુસર તાલુકાના કહાનવા ગામમાં આવેલી શ્રી ગાયત્રી વિદ્યા મંદિર હાઈસ્કૂલના પટરાંગણમાં એક જર્જરિત પાણીની ટાંકી ઊભી છે, જે કોઈ પણ સમયે ધરાશાયી થઈ શકે છે. આ ટાંકીની ગંભીર હાલત અને તેના કારણે ફેલાતા પાણીથી શાળાના બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ અને સ્ટાફ માટે મોટો ખતરો ઊભો થયો છે. સ્થાનિક આગેવાનોએ આ મામલે તાત્કાલિક કાર્યવાહી કરવા માંગ કરી છે, જેથી કોઈ મોટી દુર્ઘટના ન બને. શાળા કમિટીના પ્રમુખ શ્રી ઠાકોરભાઈ ઝવેરભાઈ શાહ, હરેશભાઈ ભગવતી પ્રસાદ, જયેશભાઈ પટેલ અને અન્ય આગેવાનોએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું, આ ટાંકી કહાનવા ગ્રામ પંચાયત દ્વારા વર્ષો પહેલા બનાવવામાં આવી હતી. હાલ તે એટલી જર્જરિત છે કે તેના પાઇપમાંથી સતત પાણી લીક થઈ રહ્યું છે, જે કારણે શાળાનું રમતગમતનું મેદાન પાણીથી ભરાઈ ગયું છે. સિનિયર રિપોર્ટર જે કે પરમાર.
કહાનવા ગાયત્રી વિદ્યામંદિરના પ્રમુખ તરીકે બોલું છું. મારી હાઈસ્કૂલમાં પાણીની ટાંકી છે, વર્ષો જૂની, ચારસો પચાસ છોકરાઓ ભણે છે અને એ જર્જરિત થઈ જાય છે. કદાચ કાલે ઉઠીને ગંભીરા જેવો પ્રશ્ન બને તો એનો જવાબદાર કોણ લેશે? કારણ કે બાળકો નાના નાના છે અને જવા આવવા માટે બહુ તકલીફ છે અને ટાંકી જોઈ અને તાત્કાલિક બને એના પ્રયત્ન કરવા મહેરબાની કરશો જી.